નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડતાલમાં હિંડોળા ઉદ્ઘાટન અને રવિસભા સંપન્ન થઈ. એકસો બેમી રવિસભામાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભ દાસજી સ્વામીએ જણાવ્યું કે વડતાલ મંદિર ખાતે યોજાયેલ એકતાલીસ દિવસીય હિંડોળા મહોત્સવનું ઉદ્ઘાટન પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી, શ્રી વલ્લભ શ્યામ સંત સ્વામી, બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજી ઉપસ્થિત રહ્યા. મંદિરના ભૂદેવ ધીરેન મહારાજે ઠાકોરને પૂજા વિધિ કરાવી. વૈષ્ણવી પરંપરામાં હિંડોળા ઉત્સવ આગવી ઓળખ છે. ભક્તો એક માસ સુધી પ્રભુને પારણે ઝુલાવી લાડ લડાવતા હોય છે. વડતાલ જ્ઞાનબાગમાં ભગવાન શ્રી હરિને લાડ લડાવવા માટે નિષ્કુળાનંદ સ્વામીએ બાર બારણાનો હિંડોળો બનાવ્યો હતો, જેમાં શ્રીહરિએ બિરાજમાન થઈ ઉપસ્થિત ભક્તોને ભાવથી દર્શન આપ્યા. તેઓ લાવેલ પુષ્પના હાર સ્વીકારી રાજી કર્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ મંદિરોમાં હિંડોળા ઉત્સવ ઉજવાય છે. ભક્તો દ્વારા દરરોજ અવનવા શણગાર કરીને હિંડોળામાં પ્રભુને ઝુલાવવામાં આવે છે. દરરોજ સાંજે ઉત્સવ ઉજવવામાં આવે છે. રવિસભાના વક્તા પદે બિરાજેલ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામીએ વડતાલ મહિમાની કથાનું રસપાન કરાવ્યું. સંપ્રદાયમાં હિંડોળા ઉત્સવ નાના ભૂલકાથી લઈ વૃદ્ધ વ્યક્તિ પણ એક માસ સુધી પ્રભુને હિંડોળે ઝુલાવવા આવે છે. વડતાલ જ્ઞાનબાગમાં મહારાજે કરેલ હિંડોળા ઉત્સવની લીલા આજે પણ સંપ્રદાયમાં ગવાય છે, જ્યાં નિષ્કુળાનંદ સ્વામીએ બાર બારણાનો હિંડોળો બનાવી સંતો ભક્તોએ આંબાની ડાળે બાંધી પ્રભુને ઝુલાવ્યા હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણે વડતાલના ચોકમાં ખૂબ લીલા કરી છે. વડતાલ ધામ એ આજ્ઞા અને ઉપાસનાનું કેન્દ્ર છે. આ લોક અને પરલોકમાં સુખી જ રહેવું હોય તો પકડી લ્યો ભગવાન શ્રી હરિમંદિરની બે માસ સુધી રોજની બસો પ્રદક્ષિણા કરતા હતા. આ સંદર્ભે પૂજ્ય દેવપ્રકાશ સ્વામી, પૂજ્ય સંત સ્વામી તથા પૂજ્ય નૌતમ સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. પૂર્વ ગૃહમંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે જણાવ્યું કે સન્માન તો બહુ થયા, પણ દેવના દરબાર એટલે અહીં વધુ વિશેષ છે. મારું અહોભાગ્ય કે આજની રવિસભામાં પૂજ્ય સંતો અને હરિભક્તોના દર્શન કરી ધન્ય બન્યો છું.